વાર્તા આ વાર્તામાં કરુણાશંકર ગુરુજી બાળકોમાં સર્જનાત્મકતાને પ્રેરિત કરવા માટે વાર્તા રજૂ કરે છે તેઓ એક મજેદાર વાતાવરણ બનાવે છે જ્યાં બાળકો વાર્તાને આગળ વધારવા માટે પોતાની કલ્પના શક્તિ અને લેખન ક્ષમતાનો ઉપયોગ કરી શકે ગુરુજી એક હાથીની વાર્તા શરૂ કરે છે અને આ નાનકડી શરૂઆત બાળકોના મનને પ્રોત્સાહિત કરે છે અને તેઓ ઉત્સાહપૂર્વક વાર્તાને આગળ વધારવાનું શરૂ કરે છે બાળકો બોલી ઉઠ્યા કરુણાશંકર ગુરુજીએ કહ્યું તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીએ હું વાર્તા શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે એ આગળ ચલાવવાની ગુરુજીએ વાર્તા માંડી એક હતો હાથી મસ્ત અને જબરદસ્ત ગાઢ જંગલમાં એ રહેતો ઉનાળાનો બપોર હતો હાથી તાપથી થઈ ગયો આંખો બંધ કરી એણે છાયાની ઠંડક માણી ઘડી બે ઘડી પછી એને ટાઢક વળી આંખ ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે હર્ષદે વાત ઉપાડી લીધી

કાયા ડોલાવતો સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો સડાક કરતી સૂંઢ ઉચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી કરુણાશંકરે વાત સાધી આપી ડાળી ઉપર કાગડીનો માળો હતો માળામાં ત્રણ ઈંડા હતા ભોય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા ત્યાં તો ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો હાથી હાથીભૈયા તે આ શું કરી નાખ્યું કલ્યાણીએ વાત આગળ વધારી કાગડીએ કકડાટ મચાવી મૂક્યો ચારે દિશામાંથી ક્રાઉ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા અને હવામાં સૂંઢ વીંજતો ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો થયો કમલે તાતણો મેળવ્યો કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી મહાજન મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે એણે વગર ગુને મારા અહીંડા ફોડી નાખ્યા છે મારા બચ્ચાની હત્યા કરી છે કાગડીના સ્વજનોએ પણ સાથ પુરાવ્યો કા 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 હસને વાત આગળ વધારી નાતનો મુખી કાગડીને લઈ

પ્રધાન મંડળે કાગડીની ફરિયાદ સાંભળી ચુકાદો જાહેર થયો હાથીને આપવામાં આવે બાદ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી હાથીની શોધ આરંભાઈ હવાઈ તપાસ શરૂ થઈ સરોવર માથે આવીને હવાઈ ટુકડી થંભી સરોવરમાં પાણી હિલોડા લઈ રહ્યા છે ચોપાસ વનરાઈ વિસ્તરી છે ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરે છે મોર ગહકે છે કોયલ ટવકે છે કબૂતર ગુગવે છે હોલો ગુગુ કરે છે અને કમળ વનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરે છે સરોવરના છાટીપુર પાણીમાં હાથી ઊભો છે સૂંડ પાણીના ફુવારા ઉડાડીએ સ્નાન કરે છે ઘડીકમાં ઘડીકમાં કમળવનમાં મચાવે છે ઊંચી કરી નાડે આનંદનો ચિટકાર કરે છે કાગડી બોલી ઉઠે છે મારા ઈંડાનો નાશ કરનારો આ જ દુષ્ટ હાથી બીજા સાક્ષીઓ પણ સોર પુરાવે છે કા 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 અને બાજ સરદાર હવામાંથી વેગે હાથી પર ધસે છે એની પીઠ પર તીણી ચાચનો જોરદાર ઘા મારે છે હાથીના રંગમાં ભંગ પડે છે એ છળી ઉઠે છે ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે ધમપછાળા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે ઊંચી સૂંઢે અને ઊભી પૂછડીએ નાસવા માંડે છે

લીલોડા વનની હદ પૂરી થાય છે સામે ડુંગરની આડી દિવાલ ખડી છે ડુંગરની પેલી બાજુ વેરાન છે ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદ પાર થાય છે હાથી ભૈયા હાથી ભૈયા તને આ શું સૂજ્યું રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી એ દર્દ અવાજ આવતો હતો એ અવાજ ધોળી કબૂતરીનો હતો હાથીની એ ધર્મની બહેન હતી ભૈયાએ કરેલા અપરાધથી એ ગમગીન હતી એની હદ પારીથી એ બેચેન બની હતી એ હર ઘડી મૂંગુ મૂંગુ કલ્પાંત કરતી હતી દિવસો પર દિવસો વીતતા હતા શું કરવું એ એને સૂજતું ન હતું એને એકાએક એક વિચાર આવ્યો સવારનું પહેલું કિરણ ફૂટતા જ એ ઉડી નીકળી વન વટાવ્યું ડુંગરની દિવાલ ઓળંગી પોતાના હાથી પડી આકાશમાં ભાગ્યે જ કોઈ ભટક્યું પક્ષી નજરે પડે છે ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચાડે છે નાના નાના જાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે એક કાર્ડ આછું પાતળું ઝરણું વહી રહ્યું છે આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતી લીલી પટ્ટી છે એ પટ્ટીના જાડવાના આછા અધૂરા છાંયડામાં આઠી શરીર સંકોચીને પડ્યો છે પોટે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે એને કોઈકની પાંખોના ફફડાટનો ભાસ થાય છે એ ઘેનમાંથી જાગે એ પહેલા જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે હાથી ભૈયા હાથી ભૈયા એ આંખ ઉગાડીને જુએ છે તો સામે કબૂતરી આવીને એની સૂંઢ પર બેસી ગઈ છે આશ્ચર્યથી અને આનંદથી એ બોલી ઉઠે છે કાણ મારી કપૂરી બહેન અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે કબૂતરી કહે છે ભૈયા આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો ન કરવાનું કરી બેઠો તારે મન તો હસવું હતું પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો હાથી કહે છે બહેન જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો હસવામાંથી ખસવું થઈ ગયું આજે એનો મને ખૂબ પસ્તાવો થાય છે હે બહેન કાગડી મને માફી આપશે કબૂતરી કહે છે તારા પાપનો તને પસ્તાવો થયો છે એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે તું કાગડીની માફી માંગવા તૈયાર થયો છે મારા મનમાં એક વિચાર આવે છે હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું સાચા દિલનો પસ્તાવો કરનારને

ધીમી ગતિથી એ આંબા નીચે આવીને ઊભો રહે છે એ ધીમેથી શુંડ ઉચકે છે અને લાંબો ચીતકાર કરે છે એ ચીતકારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે ઝાડના ઝુંડમાં આ ગર્જનાના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે સારાંશ આ વાર્તા કરુણાશંકર ગુરુજી દ્વારા બાળકોને પ્રેરણાદાયક શિક્ષણ આપવા માટે રચવામાં આવી છે ગુરુજી હાથીની વાર્તાથી શરૂ કરે છે ઉનાળાની બપોરે જંગલમાં તાપથી કંટાળીને હાથી છાંયામાં આરામ લે છે અને ઝાડ પર લચી રહેલી મીઠી કેરીઓ ખાય છે હાથી કાગડાના માળા સાથેની ડાળ તોડી નાખે છે જેના કારણે કાગડાના ઈંડા તૂટી જાય છે કાગડી દુખી થઈને ન્યાય માટે પંખીઓના રાજા ગરુડને ફરિયાદ કરે છે ગરુડ હાથીને દેશવટાની સજા આપે છે હાથીની ધર્મ બહેન ધોળી કબૂતરી હાથીને પસ્તાવા અને માફી માટે પ્રેરિત કરે છે કબૂતરી રાજા ગરુડ પાસે દયાની યાચના કરે છે ગરુડ હાથીને માફી આપે છે અને હાથી જંગલમાં પાછો ફરે છે આ વાર્તા બાળકોને નૈતિક શીખ આપે છે કે માનવતા પસ્તાવો અને માફીની ભાવના જીવનના મહત્વપૂર્ણ અંગો છે